નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે પહેલીવાર ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા ઘંટડીના બેલ આઇકનને ઓન કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવની નોટિફિકેશન તમને મળતી રહે.
તો આજે તારીખ એક એક બે હજાર ચોવીસ ને વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. પાકનું નામ ઘઉં. નીચો ભાવ છે ચારસો અઠ્ઠાણું રૂપિયાથી ઊંચો ભાવ છે પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને સોળ રૂપિયા. કપાસ બારસો એક રૂપિયાથી પંદરસો ને એક્યાસી રૂપિયા. મગફળી ઝીણી એક હજાર એકાવનથી ચૌદસો ને સોળ રૂપિયા. મગફળી જાડી એક હજાર એકતાલીસથી ચૌદસો ને એક રૂપિયા સુધી. મગફળી નંબર સાસઠ અગિયારસો અગિયાર રૂપિયાથી પંદરસો ને એકોતેર રૂપિયા. શિંગફાડા એક હજાર પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા. એરંડા એક હજાર સોતેરથી તેરસો ને એકત્રીસ રૂપિયા. તલ સોળસો એક રૂપિયાથી એકવીસો ને એકાવન રૂપિયા. જીરું ત્રણ હજાર એકાવન રૂપિયાથી ચાર હજાર બસો ને એકતાલીસ રૂપિયા. ઈસબગુલ સાતસો એકાવનથી ઓગણીસો ને એક રૂપિયો. વરિયાળી આઠસો એકાવનથી તેરસો ને છવ્વીસ રૂપિયા. ધાણા અગિયારસો સોતેરથી ઓગણીસો ને સાસઠ રૂપિયા. ધાણી બારસો એક રૂપિયાથી ઓગણીસો ને એક્યાસી રૂપિયા. ધાણા નવા બે હજાર એકતાલીસ રૂપિયાથી બે હજાર ને એકતાલીસ રૂપિયા. મરચાં નવસો એકાવનથી ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા. લસણ આઠસો એકતાલીસથી અઢારસો ને એકાવન રૂપિયા. ડુંગળી છન્નું રૂપિયાથી ચારસો ને એક્યાસી રૂપિયા. ડુંગળી સફેદ બસો અગિયાર રૂપિયાથી ચારસો ને અગિયાર રૂપિયા. બાજરો ત્રણસો એકાવનથી ત્રણસો ને એકસઠ રૂપિયા. મકાઈ ત્રણસોથી ચારસો ને એકવીસ રૂપિયા. મગ એક હજારથી ઓગણીસો ને એકસઠ રૂપિયા. ચણા નવસો એકવીસથી એક હજાર ને એકાવન રૂપિયા. વાલ ત્રણસો એકાવનથી એક હજાર ને એકતાલીસ રૂપિયા. અડદ નવસો એક્યાસીથી ચૌદસો ને એકસઠ રૂપિયા. ચોળા પાંચસો એકાવનથી પાંચસો ને એકાવન રૂપિયા. મઠ સાતસો એકાવનથી સાતસો ને એકાવન રૂપિયા. તુવેર આઠસો એકથી તેરસો ને એકાવન રૂપિયા. સોયાબીન સાતસો એકાવનથી નવસો ને એકત્રીસ રૂપિયા.
મેથી પાંચસો સોતેરથી તેરસો ને એકતાલીસ રૂપિયા, ગોગળી નવસો એકસઠથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, કાંગ ચારસો એકવીસથી છસો ને એક રૂપિયો, વટાણા નવસોથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, ચણા સફેદ એક હજાર એકાવન રૂપિયાથી અઢારસો ને એકોતેર રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, આ મુજબ રહેલા હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.